રોકિંગ Renatus મિત્રો, તો આપણે એક જોરદાર અને શાનદાર રિઝલ્ટ સાથે આજે શિહોરીની બાજુમાં કંબઈ મુકામે આવેલા છે કે અમારા સાથી મિત્ર શ્રી પ્રવીણ સિંહે એમના કુટુંબી ભાઈને એક હેલ્પ કરી અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો ભાઈના આપણે મોઢેથી સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે અને શું રિઝલ્ટ મળ્યું છે. તો તમારું નામ શું?
મેતુબા.
મેતુબા, કંબોઈ.
કંબોઈ.
બરોબર. તમને શું તકલીફ હતી?
મારે નસની તકલીફ હતી.
બરોબર, નસની તકલીફ હતી અને ડૉક્ટરે શું કીધેલું હતું તમને?
ઓપરેશન કરવાનું કીધું હતું.
નસનું ઓપરેશન કરવાનું.
નસનું,
બરોબર. તો આ તમે Renatus Nova કેટલા સમયથી લીધી?
મારે 20 દાડા, 25 દાડા જેવું થયું.
25 દિવસ થયા. તો 25 દિવસમાં તમને શું સારું લાગ્યું?
મને સારું લાગ્યું, ફેર પડ્યો.
બરોબર. તો તમને એવું ખરી કે મને રેડી થઈ જશો, વિશ્વાસ કરો?
વિશ્વાસ છે.
બરોબર. તો તમે લોકોને શું સંદેશો આપો છો કે આ ખવાય કે ના ખવાય?
આ ખવાય આરી.
એમ. તો જોયું મિત્રો કે એમને ડૉક્ટરે નસનું ઓપરેશન કરવાનું કીધેલું હતું અને આ બંને હાથોમાં ખાલી ચડેલી લેતી હતી. એટલે ડૉક્ટરનું કહેવું એવું હતું કે લોહી તમારે ફરતું નથી, ઓપરેશન કરવું પડશે. તો આ નોવા આપણે એમને ચાલુ કરાવી 20થી 25 દિવસ થયા અને અત્યારે એમને ખાલી ચડવાનું બિલકુલ બંધ થઈ ગયું અને એમને હવે ખુદને એવું છે કે હવે મારે ઓપરેશન કરવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આવું જોરદાર અને શાનદાર રિઝલ્ટ આ Renatus નોવાથી મળે છે. તે લોકોને વધુમાં વધુ પ્રમોટ કરો અને નોવા ખાઓ અને તંદુરસ્ત રહો અને સ્વસ્થ રહો. તો રોકિંગ Renatus.